નમસ્કાર, GUJARAT OPINION news ચેનલમાં હું છું આપની સાથે રોશની ઠાકોર. સમાચારોની વાત કરીએ તો ચીખલી તાલુકાના રેઠવાણિયા ગામ ખાતે આવેલ ગેરકાયદેસર ક્વોરીના વિરોધમાં ધારાસભ્ય anantpatel અને જીગ્નેશ મેવાણીની આગેવાનીમાં ગ્રામજનોએ રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું. જો કે આવેદનપત્ર પ્રાંત સ્વીકારવા ન આવતા પોલીસ અને પ્રાંત અધિકારીનો ઉઘડો પણ લીધો હતો. ચીખલી તાલુકાના રેઠવાણિયા ગામે આવેલ બંસીધર ક્વોરીના વિરોધમાં vansadaના ધારાસભ્ય anantpatel અને વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીની આગેવાનીમાં સ્થાનિકોએ રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું. જેમાં ચીખલી રેફરલ હોસ્પિટલ ખાતેથી એક રેલી નીકળી હતી, જે રેલી તાલુકાના સેવા સદન ખાતે પહોંચી હતી, જ્યાં ધારાસભ્ય anantpatel અને જીગ્નેશ મેવાણીએ તંત્રને આડે હાથ લીધા હતા. જે બાદ આવેદનપત્ર સ્વીકારવા પ્રાંત અધિકારી નીચે ન આવતા ધારાસભ્ય anantpatel અને જીગ્નેશ મેવાણીએ તાલુકા સેવા સદન ખાતે ધરણા પર બેઠા હતા. જે બાદ મહિલાઓ ઉશ્કેરાઈને પ્રાંત કચેરી ખાતે ધસી જઈ પ્રાંત અધિકારી સમક્ષ રોષ ઠાલવ્યો હતો. ત્યારે પોલીસે મહિલાઓને રોકતા મહિલાઓએ ધારાસભ્ય જીગ્નેશ મેવાણી ગુસ્સે ભરાયા હતા અને પોલીસને દારૂ જુગારના અડ્ડા ઉપર જઈને બંધ કરાવી ત્યાં પોતાની દાદાગીરી કરવાનું જણાવ્યું હતું. જો કે કલાક બાદ પ્રાંત અધિકારી આવેદનપત્ર સ્વીકારવા નીચે આવતા તેમનો પણ ઉઘડો લેવામાં આવ્યો હતો. ત્યારે વહેલી તકે આ ક્વોરી બંધ કરાવવામાં આવે તેવી માંગ કરી હતી અને જો ન કરાવાશે તો આવનાર સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી હતી.
ચીખલી તાલુકાના રેઠવાણિયા ગામે ચાલતી ગેરકાયદેસર બંસીધર કોરી બંધ કરવા માટે આજે ગ્રામજનોની સાથે સાથે સાથી ધારાસભ્ય જિજ્ઞેશભાઈની સાથે અમે આજે મામલતદાર તથા એસડીએમને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. અમારી એક જ માંગણી છે, જે ગેરકાયદેસર જે ચાલે છે કોરી એ બંધ થવી જોઈએ. ગ્રામ પંચાયત દ્વારા પણ 3 વાર નોટિસો આપવા છતાં પણ એ અધિકારીઓ દ્વારા ઘોડીને પી જવામાં આવી. વારંવાર આવેદનપત્ર આપવા છતાં પણ આ કોરી બંધ નથી કરી. જો આ કોરી વહેલી તકે બંધ ન કરવામાં આવે તો અમે દરવાજા બંસીધર કોરીના દરવાજા પર બેસીને વિરોધ પ્રદર્શન કરીશું.
ચીખલી પ્રાંત અધિકારીના જ્યુરિસ્ડિક્શનમાં બેફામ જુગારના અડ્ડા ચાલુ છે, બેફામ દારૂના અડ્ડા ચાલુ છે, રેમ્પન્ટ ઇલીગલ માઇનિંગ ચાલુ છે. 8-10 મહિનાથી બહેનો, માતાઓ, વડીલો, યુવાનો, સતત ગ્રામજનો કહી રહ્યા છે કે મહેરબાની કરીને દારૂના જુગારના અડ્ડા બંધ કરો, મહેરબાની કરીને ગેરકાયદેસર ખનન બંધ કરો, ગેરકાયદેસર કોરી બંધ કરો. પણ બિલકુલ મિલીભગતના કારણે, હપ્તાબાજીના કારણે એસડીએમ તંત્ર એક શબ્દ બોલવા તૈયાર નહોતું. એટલે મેં અને ભાઈ શ્રી anantpatel, અમારા જુજારુ સાથી ધારાસભ્યએ ગામના લોકોની ઉપસ્થિતિમાં આજે ચીખલી પ્રાંત અધિકારીને ત્યાં ગયા હતા. કચેરીમાંથી બહાર નીકળવા તૈયાર નહોતા. બહેનોની ફરિયાદ છે કે પોલીસે એમની સાથે બદતમીઝી કરી, હાથાફાઈ કરી. આવું ન ચાલે. ગામડાની ગરીબ આદિવાસી બહેનો પોતાનો વ્યવહાર ન સમજતી હોય તો લિબરલ વલણ અને વર્તન એસડીએમ કચેરી અને પોલીસ તંત્રનું હોવું જોઈએ. જુગારના દારૂના અડ્ડા ચલાવવા, ઇલીગલ માઇનિંગમાંથી રૂપિયાની નોટો છાપવી અને નાગરિકો સામે બદતમીઝી કરવી, બિલકુલ કોંગ્રેસ પાર્ટી આ ચલાવવાની નથી. અને ફક્ત ચીખલી કોંગ્રેસ, નવસારી કોંગ્રેસ નહીં, gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ તરીકે કહું છું, આખી કોંગ્રેસ પાર્ટી ચલાવવાની નથી. જેટલું પણ ઇલીગલ માઇનિંગ છે નવસારીની અંદર કલેક્ટરની જવાબદારી બને છે, બધું બંધ કરાવો. એસપી, કલેક્ટર જે પણ કાયદોની વ્યવસ્થા સંબંધિત કરવાનું બધું કરો. બાકી નિયમિત અમે આવીશું અને બધા મુદ્દા ઉપાડવાના છીએ. અને એસડીએમ જે કીધું છે કે હું તપાસ કરાવીશ, એ વાક્ય સાંભળીને અમે બેસી રહેવાના નથી. 10 મહિનાથી નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. પોતાના ઘરની 20-25 ફૂટની દૂરી પર આટલું બધું ઇલીગલ માઇનિંગ ચાલતું હોય તો નાગરિકો બોલે નહીં? અને ગાંધીનગર શું કરે છે? ભૂસ્તર વિભાગ શું કરે છે? કેમ એક્શન નથી લેતા? વારંવાર અનંત પટેલે રજૂઆત કરવાની, વારંવાર નાગરિકો રજૂઆત કરવાની. હું માગણી કરું છું આપના માધ્યમથી 24 કલાકમાં માઇનિંગ બંધ કરવાનો આદેશ કરે ગાંધીનગર.